સુરતમાં નકલી ડોક્ટરની ઘટનામાં મુખ્ય સૂત્રધાર રસેશ ગુજરાતીના કોંગ્રેસ સાથેના કનેક્શન અંગે ભાજપ પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેએ પ્રતિક્રિયા આપી. યજ્ઞેશ દવેએ કહ્યું કે નાનામાં નાના મુદ્દાઓને આડા રસ્તે લઈ જનાર કોંગ્રેસના એક પણ નેતા પાસે અત્યારે બોલવાનો માટે શબ્દ નથી. જોકે ભૂપેન્દ્ર પટેલની સરકાર કોઈ પણ આરોપીને નહીં છોડે.
કોંગ્રેસની નીતિ રહી છે કે કોઈપણ મુદ્દા ઉપર રાજકીય રોટલા શેકવા. આજે જ્યારે કોંગ્રેસનો ડૉક્ટર સેલનો સુરતનો પ્રમુખ રહી ચૂકેલો વ્યક્તિ રસેશ ગુજરાતી માત્ર નકલી ડૉક્ટર નહીં, પરંતુ નકલી ડૉક્ટર બનાવવાની ફેક્ટરી હતો, લોકોને ડૉક્ટર બનાવતો પણ હતો. આવા વ્યક્તિ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાની વાત હોય, આવી બધી બાબતોની જ્યારે વાત હોય ત્યારે કોંગ્રેસ ક્યારેય ફ્રન્ટ ફૂટ પર આવતી નથી. કોંગ્રેસના નેતાઓ આ બાબતે કોઈપણ જાતનો ખુલાસો કરવા પણ તૈયાર નથી. અને જે કોંગ્રેસના ડૉક્ટર સેલના નેતા છે તે એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિ જ્યારે અમે એમની નિમણૂક આપી ત્યારે એની પર કોઈપણ પ્રકારનો ગુનો નોંધાયેલો નહોતો. એટલે આ બધી વાતો કોંગ્રેસ એ પોતાના રાજકીય રોટલા શેકવાની વાતો છે. ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ ગુનેગારની તરફદારી કરતું નથી. પક્ષનો હોય કે વિપક્ષનો હોય, ગુનેગાર એ ગુનેગાર છે, એની ધરપકડ થવી જ જોઈએ અને એને સજા પણ થવી જોઈએ. એમાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે.